કન્યા રાશિ. કન્યા રાશિવાળા જાતકોને ફેબ્રુઆરી માસની અંદર જોઈએ તો કન્યા રાશિવાળા તમારા હિત શત્રુથી સાવધાન. તમારા હિત શત્રુઓ તમારી પીઠ પાછળ કોઈને કોઈ ષડયંત્ર રચી રહેલ હોય એવું લાગી રહ્યું છે. કોઈ નાનો મોટો કુટુંબમાં, ઘરમાં ચળભળનો પ્રસંગ બને એવી પણ સંભાવના રહેલી છે. તો કન્યા રાશિવાળા જાતકો આ મહિનાની અંદર બને ત્યાં સુધી કોઈ સાથે વાદ વિવાદ ન કરવો, પોતાના ગણતરીપૂર્વકના કાર્યમાં આગળ વધવું અને મહિનાના અંતે જેમ જેમ મહિનો પસાર થતો જશે એમ એમ આપના કાર્યો પણ સુધરતા જશે. આપે ભગવાન મા ભગવતી જેને આપ પૂજા કરતા હો તેની ઉપાસના કરવાથી ખૂબ સારું ફલ મળશે. તો આ હતું કન્યા રાશિવાળા જાતકોનું ફેબ્રુઆરી માસનું માસિક રાશિફળ.